તો બધાને જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા મજામાં? તો મજામાં જઈશો અને અમે પણ ભગવાનને પ્રાર્થના કરી છે કે તમે બધા મજામાં રહ્યો. તો ચાલો, આજે આપણે તો વિડીયો ચાલુ કરી દીધો છે. હવે અત્યારે મોડો મોડો ચાલુ કર્યો છે, તો વિડીયોમાં ઠેઠ લગી બન્યા રહી. તો ગુડ મોર્નિંગ બધાને. તો જો અમે હવે જાગી ગયા છીએ અને વાગી ગયા છે સવારના 6 અને અમે જાગી ગયા છીએ, કેમ કે આપણે ટિફિન કરવાનું હોય એટલે વહેલું જાગવું પડે. તો જો જાગ્યા હતા 5 વાગે, પણ 6 વાગે રંધાઈ ગયું, રસોઈ બની ગઈ એટલે આપણે બ્લોગ ચાલુ કર્યો. તો જો આપણે રસોઈ બનાવી નાખી છે. જો આ છે રોટલા બનાવ્યા છે અને આવું શાક બનાવ્યું છે. તો જો અને આ યશભાઈનું ટિફિન આપણે બનાવી નાખ્યું છે, બનાવીને રેડી કરી વાળ્યું છે ટિફિન, કેમ કે યશભાઈને અત્યારમાં જવાનું હોય ભણવા. તો જો આવી છે કાંક અત્યારમાં રસોડાની હાલત, કેમ કે અત્યારે રસોઈ આપણે બનાવી હોય તો હજી આપણે રસોડું સાફ કરવાનું બાકી છે એટલે. ને જો આ મારી યશના પપ્પા જાગીને ધૂપ દીવા કરે છે, ધૂપ દીવા ચાલુ છે. તો તમે શું માતાજીને ધૂપ દીવા કરો છો?
હા, જો ધૂપ દીવા કરી.
જો ધૂપ દીવા કરે છે. ને જો આ બાજુ છે મારા ગઢા સસરા છે અને મારા ગઈઢા સાસુ છે. તો જો અત્યારમાં ને આ છે મારા યશભાઈ, નવરા થઈ ગયા છે અત્યારમાં ફોન જોવા. હે, ફોન જોવા મળ્યો છો અત્યારમાં? નવરા આવી ગઈ? હે, તું શું જોશ? શું જોશ અત્યારમાં? હે, ચાલ્યા કરે. ચાલો, આ માટે યશભાઈ રેડી થઈ ગયા. સરસ. લ્યો, એ હું ચબલા ખખડાવો છો?
ભાગ લઈ જાવ પડે નિશાળે ખાવા.
નાસ્તામાં? હા, તમારે ભાગે જોઈ આરે. હે, હા, ઉપાડ્યું દફતર. લ્યો હવે જો આપણું છે યશભાઈનું ટિફિન. ભાઈ, તમારે ટિફિન લેતા જાયજો, ટિફિન લઈ લીજો, અને ભૂલાઈ જાય તો પછી પાછું વાહે દેવા આવવું પડે છે ટિફિન. હે, બેગમાં નાખી દો ને ખાનામાં પણ.
હાથમાં પકડાય.
તો યશભાઈ શૂઝ પહેરીને થઈ ગયા છે તૈયાર. શૂઝ તો આપણે હું ગુજરાતી બૂટ પહેરીને થઈ ગયા છે તૈયાર. યશભાઈ બૂટ પહેરી લ્યો તમારા. તો જો યશભાઈ, તમે જાવ છો ભણવા આવે? યશભાઈ ઉપડ્યા ભણવા, ટિફિન હાથમાં લઈ. તમે કામે જાવ છો? હે?
બધાને જય માતાજી.
હા, જય માતાજી. જય માતાજી. Bye bye. તો હાલો જમવા, અમે જમવા બેસી ગયા છીએ અને હાલો બધા જમવા. તો અમે જમી લેવી હવે. કા જમી લઈશું ને હવે?
હવે જમી લેવાનું હોય ને. હાલો અંધાર બપોરો કરવા.
હા, તો જુઓ અમે બેસી ગયા છીએ જમવા, કેમ કે કામે ગયા તા કારખાને તો ભૂખ લાગી હોય એટલે કા
તઈ ભૂખ તો લાગી જ હોય ને.
ટાણું થાય એટલે ભૂખ તો લાગે જ ને.
તો.
હા, તો હાલો બધા બપોરા કરવા. તો હવે અમે જમી લેવી. તો જો અત્યારે વાગી ગયા છે સાંજના 5. તો આપણે સેવડો બનાવવાનો છે, તો આપણે એમાં નાખી દેવી તેલ સેવડો બનાવવામાં માટે, કેમ કે બધા પૌવા તળવાના હોય એટલે. તો જુઓ તેલ આપણે ગરમ થવા મૂકી દીધું છે અને આપણે બનાવી વાળી સેવડો. કેમ કે યશભાઈને કાયમ નિશાળે નાસ્તો લઈ જવાનો હોય તો એવું દખ થાય કાયમ નાસ્તાનું. જો કે કાયમ અલગ અલગ લઈને જવાનો જ હોય, પણ ક્યારેક બહુ દખ થાય તો આ સેવડો બનાવેલો હોય તો આપણે તરત એને ભાગપેટીમાં ભરી દેવી એમ. તો આપણે બનાવી નાખવી સેવડો. અને ક્યારેક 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 ઓલું થાય, પણ નકર તો મગ બાફેલા ને ચણા બાફેલા ને કઠોળ બાફેલું આ તે એવું લઈ જવાનું હોય. અને ક્યારેક ઢોકળા ને એવું બનાવી દેવી, પણ ક્યારેક ક્યારેક એવું થાય છે કે કાંઈ નાસ્તામાં હોય નહીં, તો આ સેવડો બનાવેલો હોય તો આપણે એને તરત પાક પેટી ભરી દેવા થાય. તો આપણે જો જો આપણે આ તેલ મૂકી દીધું છે ગરમ થવા, તો આપણે એમાં બધાય પૌવા તળી નાખવી ને પછી સેવડો કેવો બને છે એ તમને આગળ વિડીયોમાં બતાવશું. તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો જો બધાય જો આપણા પૌવા તળાઈને કાકાવા રેડી થઈ ગયા છે. જો આ રીતના પૌવા આપણા તળાઈ ગયા છે અને હજી આટલા બાકી છે, તો આપણે તળી નાખવી. જો આ રીતના સરસ મજાનું તેલ આવી ગયું છે. જો તો જો હવે આ માંડવીના દાણા શેકાય છે. જો શેકાય છે. સેવડામાં માંડવીના દાણા આવે તો આપણે માંડવીના દાણા પણ શેકી નાખીએ. અને જો આ કાંક પૌવા તળાઈ ગયા છે એટલા. માંડવીના દાણા આપણા શેકાઈ જાય એટલે આપણે તો જો આપણો સેવડો હવે બનીને થઈ ગયો છે તૈયાર. તો આપણે હવે સેવડો બનાવી નાખ્યો છે. સેવડો એકદમ રેડી છે. તો હાલો બધા સેવડો ખાવા. જો છે ને સેવડો, હે યશભાઈ, જોઈ લો સેવડો, તમારો સેવડો બનીને થઈ ગયો છે રેડી.
હા, એક નંબર બનાવ્યો હો.
બને જ ને, કોઈને બનાવ્યો છે? તારી મમ્મીએ. એક નંબર જ બને. યશભાઈ ધોડીને થાકીને આવ્યા અને પાણી પી ગયા એક ગ્લાસ. હવે હું ખાશે એ શું ખાશે? એક ગ્લાસ પાણી પી ગયો છે, હવે શું ખાશે એ? વાળુનું પણ હવે થઈ ગયું છે તૈયાર. ગુવાર બટેટાનું શાક બનાવ્યું છે, રોટલા છે, મરચાં છે. અને આપણે કાકા આજ નવા ઠામડામાં શાક બનાવ્યું, બકડિયામાં શાક બનાવ્યું, બકડિયામાં. જો બકડિયામાં શાક બનાવ્યું છે આજ મેં. તો હાલો બેસી જાય વાળું કરવા અને આવી જાવ બધાએ વાળું કરવા. તો અમારે હવે બેસવું છે જમવા. તો જો આજનો અમારો વિડીયો આવો કાંક હતો, તો તમને બધાને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અમારી ચેનલને કરી વાળજો. તો અમે કાયમ નવા નવા વિડીયો મૂકવી છીએ તો તમારા સુધી પહોંચી જાય. તો તમે બધા જોજો, ગમે તો લાઇક શેર કરજો. તો મળશે પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.